અરે એ દેખાતું નહીં લે રસ્તામાં.
અલે તને આ રસ્તો નહીં દેખાતો? આટલો બધો રસ્તો પડ્યો ને તો ભીખવાઈ.
એટલે એવું ચારમાં પડું હું
એક
ચારમાં નહીં પરવા લે, હોભર મુકવે.
હું કે કે કરે.
આઈસર આવે ને આઈસર રિક્ષા સાઈડમાં જતી રહ.
હા, એ એવું તમે દાદાગીરી લોકો અંગાત કરો લે.
એટલે દાદાગીરીઓ ન કમળા હાલ દે.
અલે તું હમણાં નેકાણ કરજે, તું વહી નેકાણ કર.
આ બધા બોય ચડાવે તો હમણાં મેલે તો બોલે હમણાં લાંબો થઈ જાય હમણાં હાલ હમણાં.
ચરાવજે ચરાવજે, ચરાય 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 ચરાય.
એટલે હમણાં મુઠ્ઠી અટકોનું તું જા જ્યો જતું એ હેડવાન કર, હેડ આમ હેડવાન કર વહી
તારે હું મોટે અટકોનો તે દાદાગીરી કરવા આયા તે હોય.
અલ્યા ચાકલા તો હું હાલમાં ગાલ દે
નેકાણ કર.
અને એ હમણાં મગજ
હમણાં. જા આમ. અલ્યા એ
રવા દે
ખોપરે થઈ જાય
ભલે કરે.
ને એ વળી મુઠ્ઠી
તો હમણાં ભમાઈ દે હમણાં હાલ હમણાં.
જા.
નેકાણ કર તું સોનું મનું હેડ વહી
દાદાગીરી કરવા હે હારે ખાપટું.
હેડ હેડ વહી આમ.
ખાપત તો તું લે.
હારે તો અહીં આવશે હારે અપશકન લડાવવા. તમારા શકને હારે કોઈ વજ્જો લેતા નહીં. હારે તો રસ્તા મેલે આવો છો, હારે ભીટકો હોય. મારા હારે મારો દાડો ખરાબ કરવા હોય. રામજી,
હા,
અલે હું કરે ખરા તડકા બલમ બે
અરે મોઢું પડ્યું ડું.
આ કપાતો આ મોદા છીએ ને એવું બધું છે.
દવા લાયા
લા દવા તો હવાની.
દવા તો લાયા.
તે આરામ થયો તારે?
ઓવા થોડો આરામ તો થયો.
તે તડકા તો કઈ હોય આવ્યું છું તારે આરામ કર કે
ના, ડોક્ટરે કીધું કે તડકો ખાજો.
તડકા ખાજે.
હા, તડકો ખાવો પડે ને યાર.
તો તડકો ખાવો પડે.
ઓવે અને ખાટલા પડી રહ્યો તો વધારે થાય પાવું.
એટલે આ તો ખાલી ફરવા નીકળે છે, તમે ઓટો મારવા.
પણ ત્યાં તે
અલે તારે ખબર કરવા આવ્યો તો હું તાન ચા પીવા જો તે આખા દાન દેખો, બાકી તો કુર હાલત આમ તો તું હોય તો મને પડી દે રકબી
હા તને બાકી કોણ હાલે?
તાન
કોઈ ના આવે.
કે એ ભાઈ હાજર હોય તો ચાલુ એમ કેતો એ હોટલ વાળો.
ત્યાં બોય તો મારી કરી કોઈ ભીખ તો કોઈ જોયો
આ પેલો બે મારો હારો હોમો મળ્યો તે મને ભીટકોડ્યો હારો.
કોણ હતું?
આ પેલું ભેમલું કાઢ્યું દાદાગીરી કરતો કે મારા પાંચ ફૂટ જગ્યા જો કે હેડવા માટે બે જણને સાધન આવે તો કે સાઈડમાં થઈને હેડે.
કેમ એવું કરતા? ઓ તે હાલવી હતી કે
અલ્યા મુક હમણાં મારા સેકન્ડ ને અને તારી ખબર કાઢવા આવવાનું તું.
હા હું આવે તો આજે
અલે વર્તે કે ભેગો થઈ જાય મેં હારો વર્તે બલમ બે જીએ નાખે વારમાં હારો ઓલાડે.
ના હું પાસે મોટો ગોઠા તો ગોઠારો ગોઠું લઈને આવે.
પણ તું મોડો લે લે કે એક મુ બોગા પાડમાં દાબી દે એકલા.
હું પાસે કરી
લે આ ઓહરું જેવું પડે આ તો કોઈ આ લેજે કે લે
ભાઈ તું તાર બૂમ પાડજે ને પેલા કાર્ય બે ત્રણ આલુ અને ફેમલા બે નહીં.
એ બેહવાને હાલ તું તાર
હા
એ તો હું આવું હેડજો અંગાત.
મારા હારો દાદાગીરી કરે એકલો પાડે.
એ નહીં બૂમ પાડજે ખાલી.
આ ગરમી ચેવી હઈ યાર.
એટલે ગરમીનો મને એક તો માથું ચડાવી દીધું હોય આ હોય આવતા આવતા થાકી ગયું.
હું ખેતરમાં આવ્યો છું.
આ ઢુકે કેવી યાર
અરે બે હો કે મોદા પડ્યા હોય તો લડવાની ચૂલ ઉપરી છે.
એ બે ટોકો પાડ તો આવજે પા ઉપરા લઈ.
એ હા
ઈયોન કોઈ બોલાવા નહીં.
અરે હા કાકી એવું ભારે માણસ છે ભૂલ લઈને હાલે વચ્ચે પર ખબર છે પત્તી નહીં.
અલ્યા મોદા માણસ છે ને ઉપરથી.
હા પેલો હારો ચરબીનો ગુણ થઈ ગયેલો છે ખાઈ ખાઈને હારો આજકાલ નો ચરબી જબર કરી છોકરો એ રહ્યો.
તઈ હોમે તો લડવાનું કર્યું નહીં.
લડવા કરી તું હોય પેલું હારું હોય વારમાં કોક લેવા જ્યું હોટું. મેં કે જાહે ને હું તારે જેવું કોણ થાય, તાર હોટું મેલો આવતું તું.
હો, ખોટું મેલ્યું. હા હા
આ રોમજી ખબર ના પડી જાય કે આ બોય બોય તો જેતા કુ આ હોય બધું કર્યું.
ભાઈ, બંધ ખરો ને તમારે.
આ હારો વરજો તો કૂતરા પટેમ મારો હારો.
કઈ પોકી વળતો વરો ના હો, બે ત્રણ જણા હોય તો
અરે પણ બે હજાર હોય તો મને દાબી જ દો કે શું કરે.
ભાઈ બહુ ખાધું લાગતું નહીં ઓમ.
ખાધું લે હવે આ તરકારું ઓછું ભાવે બપોરે ખાવાનું.
એ સાસ પીવાની.
સાજે એવું પીવે શરદી ને એવું. આ જો આ
હું હતું લે, બૂમો પાડતું પાડતું જતું હતું, સકર ના લો. અમે ચા પીવા જતા હતા, કોઈ કોઈ તારું નામ ના લીધું અમે.
અલે મો પેલા રોમજી ખબર કાઢે જો તમે એવું કહો હુવા તરિયા થઈને મારા હમો આવો છો કોક હારા આદમીને ભેટકો તો ખબર પડે.
ઉભા બંધ થતું,
તાન હું બેન થાય
મૂર્ખા બંધ થા, નકર મેલે હમણાં.
બંધ થતા બલજી.
અરે બસ લડશો ને પણ મેલો ને શાલી યાર.
એમને વાતમાં કોઈ શાન નહીં. અને આર્યો ચેટલું લોબુ કરતો હતો. હું તો આ રસ્તો રહ્યો, આ બાદ ખાડો છે અને આ બાદ અમે હેડીને આવતા હતા.
હા,
એક લગીર એક ઠાહુ અડ્યું, એમાં કે કે મારે તો ખાડામાં પડીને હેડવાનું.
માપજે લે હોટું લાગજે સો ફૂટનો
બોડું
અરે આ બંધ
રસ્તો, આ સો ફૂટનો
ફોડ નાખું આમ પ્રેમથી બોડું ફોડ
ઉભા રહો,
રસ્તો નહીં
નાખું કયો.
ઉભા રહો વિજય, ઉભા રહો.
અરે મેલે ભાઈ, તું મેલ.
એમ નહીં ઉપર.
તું બંધ થા લે હમણાં.
અલ્યા બલજી, બલજી,
ધક્કો મારશો, શાંતિ શાંતિ વાત કરો.
અરે એ ધક્કો
અરે એ
આ જોજે,
કરી મેલે લે.
અલ્યા અલ્યા
અલે
અરે એ માં માં મારશો.
અલ્યા લાકી લે, ટૂંપું હાલ દઉં લે.
અલે આ કોને અલે
લા લે, ટૂંપું હાલ દઉં લે. આ ગોરો
તમે આગળ જો.
અરે એમ નહીં, એમાં માંગતા
આ ગોરો લે.
ના
અલે
અરે
આ તારી હમણાં ટૂંપું આપી દે લે.
અલે અલે ભલા બચા કે લે.
કોઈ બાળે ના બચાવવા હોય તો ખેતરોમાં
એ છોરો રોમજી મું તો રોમજી રોમજી મું.
અલે
કોણ બચાવવા લે?
એ એ દોડો
અલે રોમજી, અલે
આ બુધા
અરે આયા પેલા આયા.
રોમજી,
દોડો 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 ખરા.
દોરો લે.
એ વિજય દોડો, એ વિજય દોડો.
અરે મેલો લે અરે મામા યાર.
અલે રોમજી બચાઈ લે તું બોલ
બુડા
આ તુજે મોરે ડોહો
દે લે
લે, તને ચો માર્યો?
તું બોલ લે બા ભેગો
અરે બલજી, તું પાડા જેવો હું તારે હું પોખી ના વળ્યો.
આ એ બચાવતો.
પણ મારે ના પાડી એ મારા પ્રેમથી વાત કરતા ભાઈ, મારા અડાય ના નહીં હોય ને.
અરે લા લાકડો જેવા છે ત્રણ જણા
આ મારા હાડા મને ગેલા એ અરે ગોમમાં આ વાન પઠાવ રાતમાં ટોપો આલે તઈ જણે રોમો.
વાગ્યું જ નહીં કે ટૂંપો આલ્યો. આ વધારે આલ્યો આ ટૂંપો.
અરે
એટલે રોયે ના લે, એમ આમ રોવા ના હોય.
તું
મારે તો મારે ખાઈ લેવાનું હોય, રોવાનું શું આવે?
અરે પેલી બૂમ ના પડાય તાર.
અરે ચાંદની પાડી આ બાલુ આવ્યું નાનું
અરે ભલે તું એ હું
પણ મને પ્રેમથી વાત કરતા મારે ના હાથ ઉઠાવે નહીં કોઈના ડાયરેક્ટ.
તો જાતે રહ્યા.
આ વાત જ્યાં હાડા મારા પેટમાં દુખાવા મને
એટલે આમ તો શું કરશો?
એમ કરો, તમે હાથમાં મુઈ જઈ ફોટ આવું બધો
એ મારો ખર્ચે હું આમ પાન બેહું ઊંઘી રહો.
બસ પકડી લાવ કદાચ.
પકડેલા.
પકડી લાવો.
એમ કર બુધરા, આ ધોકો લઈ લે માગા, તું વસીમ કર હેડ.
લે ઉભા થા, હું ઉભા કરું.
અરે મારા હારા પેટમાં દુખાય લે.
ઉભો કર,
ઉભા થા.
મારા હારા ઉપર બેસી ગયા હતા.
તું ઉભો થજે, એક આમ પકડું અને ખોનગી ખોનગી પકડીએ, વઠ વઠ થઈ કદાચ.
બધે પાઘડી બધે પાઘડી ઉતારી નાખી ડોહાની.
ઉભો રે લે પાઘડી પહેર દઉં.
એમ નહીં
પાણી લાવે લે.
પોણી તો નહીં હોય.
લે, આ પાણી લાવ્યો ને તું કોકરો દબાયો હોય.
અલે લીએ કે પીરતી જાકે પાણી હોય તો ગોગો દુખા.
આમ કોણ જાય? એમ તો નહીં જતો, જો મેં કંટાળ્યો. એક તો લડામ લડાવા ડોહો છે.
અરે બરાબર હા, પણ તેતરા જેવું તો બુડું હ પાછું પેલા મારે જ કે પેલી બૂમ ના પડાય પછી કે ગોખરી જલી એટલે પણ તેતા ગોળી મચી નાખો તો લેજે તું હેજે બોથાઈએ
આવો લે જોઈ યાર,
લાય ધોકો આ તો બરોબર હારા ખંચે નાખું.
તો ખાલી પકડા લે હું આવું.
તમે મોદા ધોન નાખજો તમારો. આ પાડા જેવું શરીર કરે એમ કરે
અરે મોં તો હકર્યો પણ એક ફટાઈએ તે વકરી હશે.
એ તઈ ખવી મહિનાક્ષી મોદા
તઈ ચાલે
આ બે હાલ્યા
મોસોનો ઘર
મારા માય કાંગલી તો ચાલે.
તો છે
લાય ઝાડુ કોઠું લાવ.
હું તો નહીં અડું જો કોઈને, હું તો નહીં અડું. તમારે બે મારવા નહીં, હું તો ના મારું એમને વોક વગર.
એટલે પુદરા કે
જમ લે.
વોક તો આવો તો વોક તમારો જ લાગે મને તો.
અરે તું એ વળો વળી થઈ ગયો તાય
તાર એમને વોક કોઈને ના મરાય, વોક વગર મરાય કોઈ?
માર્યો નો ને.
ઓય તું પાલે દેખાતું નહીં તું એવું નામ.
આ તો વાત કરતા કે હોન બહુ આમ હુર ચડી હતી, આમ આમ એવું થમતા હતા.
વાત
આ રહ્યા તમારા વાળા જ.
અરે પેલું ભેમલું કરે તું ને મારા હમુ.
આપણા આ વાર કરતા કરતા આ બધું જો.
એ પેમલા એ બાર બાર એ
આર્યો લે
કેડો પારો.
અરે
આર્યો
એ
લડશો નહીં રે.
એ એ ચાલે
વાત વાત.
લે ઓમજી લે
ઉભા ઉભા ઉભા.
અરે એ ઉપર
લે.
હોતી જા હોતી જા
શા માટે હું થયું ભાઈ ડાયરેક્ટ જ બેહી લે.
રોમજીબા, આ ઉપરાંત તમે આયા છો ના એમ
અલે ગોકળો કોને દાબે તો
ઉપરા નહીં આ ગોખરી જલી ત્યાં જોજો.
પણ તમારી વાત ખબર છે એની તમારો?
એ જલી તો એમને નહીં જલી, પૂછ પેલા.
આ બલજી હતા પૂછો.
ઓ કોનો જ છે યાર, હું
ડાયરેક્ટ કેમ
આખો દે લે.
કહું ને તમે કયો કે લડો
ઝપટાયો?
આ જોયા
લડો.
અરે
આ જોજો
આ જોયા
જો જો ને હમણાં ને ડાયરેક્ટ કેમ ઝપટાવી?
અરે અરે
લાવજે લે.
જો
હે
અરે અરે રોટી બતા.
જો લડે આવું થાય. હા કરો લે,
એટલે મહિના ખડ્યા આ આ પેપલો મહિના ખડ્યા.
કરો ને રોમજીબા તમે મૂકી દેજો.
તાર પતાઈ નાખે.
અરે
તને દેવું પડશે હમણાં.
રોમજીબા તમે મૂકી દો.
એટલે આ
હા કરો ભાઈ, છોડ મેલો તો અચ્છો નહીં.
લાય લે પેલું હોટું લાય લે.
અરે રાધે ટૂંપો ના લે, ટૂંપો
નહીં મામા તું એક દે.
એટલે હાલો ફરીથી
ના લે, રાધે રાધે.
લે રાજ
લે,
અલે
અરે ડોહું મરી જશે યાર.
પતાઈ દેવું પડશે લે હમણાં.
હા રહ્યું જોજો.
તું રાજ દે.
આ કરો રોમજીબા,
હા આ ચરબી માં ચરબી માં
લે ચલો કે લે એમ કે આપ
આ કરજો.
ઓન આ માં ચરબી.
લાય લે પેલું કોટાવ લાય.
આપ લઈને દોડજો તઈ
અને હું લઈને દોરો ઓન તો મારવા દેવા પડી બરોબર ના.
ગાન. અરે હું મારા હેડો કે મહી નાખશે હમણાં.
લઈ જો લે રોમજીબા, લઈ જજો ઘેર લઈ જાઓ ને મરી જાય.
અરે જા મૂર્ખા જા, બોલતા નહીં આવડતું ડોહન, બોલતા
અલે
લઈ જાઓ.
આવડતું નહીં. જા અરે ખાપટ
ઓય આવી જાય છે, ઓય કશું સહ નહીં ને ઓય લઈ લઈને ઓકે
અલે પકડવાના હતા તમાર.
એસકેમ દાખલ થઈ જા.
ભાઈ આપણે કોટા નાખીએ તો હો સારું છે ને, મરવું હોય તો મરી જ ના જાય. આ નાખી દે યાર, આ જૂતો મૂતો લઈ જા કીએ તારા હોય આમ.
અરે ઊંધું છે આ તો. નાક નાક સુટતું નાક સુટતું એનું.
ઓય લઈ જાય બધું આ બધું આમ.
અલે
અરે પણ ધોકો મેલ્યો કાળિયાએ મને ધોકો મેલ્યો.
હા
આ તો ગુંડો બન્યો, જો ગુંડો બન્યો.
જા ના કેમ જયરું લઈને દોરું પડશે મારે લે.
એટલે આવું કરે ને છે તોરા જેવું.
હા કર્યો મોઢું વળ કાયરા.
લે આ ગાડી તો બધે કચ્છનો તરતીનો ઝઘડો
જા રે જો.
હે ના ઈવન તો નહીં સોલી લે મુ.
નહીં કરવો મેં સારા નહીં સોર કરે પછી વાપર
અલે આવું ના કરે કોઈ ના ગાતી યાર.
અલે મારો ગોકરો બોકરો બેહી ગયો હે.
એ કોકના હાથમાં આવશે ને કોકદાર તો બાપે જુરી નાખશું. અત્યારે જવા દે
જોરવો તો પડશે એ પેમલા ના હારે.
જવા દે, મને ખબર છે ઉપર બેસી ગયો તો એ તો મને એ ધોકો જ મારે તો પણ જવા દે મુવા હે જ ને આપડે તાર ધોકો નતો માર્યો.
એ પેલા કાર્ય બે હોળ જ જુરવાય. તને મારી ગયો તો એવું કર્યું ધોકો લઈને આવ્યો તો તે.
અલ્યા હું થોડો મોદો નહીં એટલે
ડોક્ટર ના પાડી ગોળીઓ કરવાનું કીધું.
ભલે એને આવશી તો ખરા, રાતે નોરતો જોવા નીકળે.
હા સી એમ તો બા ફરી
એ તો કોક ગઈ આવે તો ચૂરી નાખવા રાખતા નોની.
મને તમારો વક લાગે, એમાં બોલતો નહીં વધારે યાર. યુવાન મારા ડોહાનો વક વધારે લાગે.
અરે તુને ખબર પડતી નહીં આમાં.
સાચું કારણ કહેતા નહીં લડવાનું શું થયું હોય? કોઈ સાચું બોલજો કેજો પૂછજો. કોઈ કોનો જ લાગે મન તો.
અરે નહીં લે, મારો આખું વાક મારો અણો છે, અણો છે.
સાચું કારણ પૂછજો ઓન કહું શું થયું તું?
હવે હું તો હતો ને એટલે મને તો ખબર હોય.
અરે આ રસ્તો સો ફૂટ નો હોય તે બધા હોય બે જણે છે ને.
મેં આટલું તો ખાસ જ નહીં યાર.
પણ આપણે બધાને નહીં આપણે કોઈ અડા હાથ લગાવ, કોઈ અગરી અડાર આપણો
તમે
આ તો ભીટકાઈ પડ્યા હાથે કરીને લે.
કોઈ ના અડાર,
એ તો ચરબી ભરેલા હોય પણ ચો જઈ
કશો તો એકદમ આપણે બે વારો લઈ લઈશું.
તો રોમજી હાજો થઈ જા ગઈયમ લેવાય તેની તૈયાર.
હા લે તઈ નાની અને વાત ચૂરવા ને.
અને એવા ખંચરવાય શેઠો પર ને શેઠો પર ભૂ ભૂ આલવી બહેરો મારો
હા બૈરા બૈરો આવી અને ગોઠારું લાકડું લાવવાનું.
ગોટાળું જ દે. મને મારી જાય ટૂંપો આલી જાય ગોઘરો બેસી ગયો મારો. એ હારા મારે કાંગલી હંતાઈ ગયા હારા ઈવન મારી આમ ગારા ઠાઠડીઓ બધાઈ ઈવન ચોઈ આયા તા શીખર હારા
આમ ભૂલ ગયા. હા તો ના હતા
શીખ આ હારો રખડતો હાર્યો ચરબીના માથી કોમના પોકતો એટલે શું કરે? આ હારે એટલો કાંગત લડવા કરવાનું તાન
વાત સાચી. હમ ના તો આજે કઈ મારવા ના કોક એકલો ભાઈ
મારવાના ભાઈ. હા એકલો ભાઈ ઘેરથી છૂટા મેલ દીધા હોય.
કોઈ ના મારે એ યાર. કોઈ મારે કેમ આપણે કોઈ અડતું નહીં?
અત્યારે તો મારે ગયા તારે બરાબર ચરબી ના ભરેલા હોય.
અરે ઘેરથી છૂટા મેલ દીધા હોય રખડતા હતા ખબર બલા પડે ના.
કોઈ અડા ના
આ કાકી યાર શાંતિ રાખ.
ના મને કોઈ અડતું નહીં તો અમે રસ્તા પર ખરીદી કોઈ અગરી તો અડારો
અલ્યા તમે તમારી વાત નહીં, એ તો મોને જોઈ ન ખબર તમ રમજી પડતી નહીં વાલે.
ઓન વાદે રહેતા ના તો એ યાર હો વધારે મોદા પડે ને મથીન મરી જાઓ ખોટા માર ખાઈ ખાઈ.
હતી હોટું નતું મેલ્યું લે એ પેલા ભેમલા બેલાઈ ના તને લાય તો ધોકો મી નતો આલ્યો.
કોને ચમેલી હે પેલો કાર્ય લઈ લીધી પરાઈ.
મેં તમે તો લઈ લીધું
તાર મને ચી ટૂંપો ચી આલ્યો તો કે છે
કાર્યાએ એ કાર્ય આલ્યો ટૂંપો તમને.
પેલો ફેમલો વધારે ટૂંકવાલી ગયો હો.
એ તો ઉપર બેસી ગયો તો આના પર શું દબાવતો હતો.
એ છાતીમાં દુખાવો ચાલતો હા ખા હાથમાં અબ્બા દે ને તો જઈ રહ્યો.
હાથમાં તો કોક દા આલો જ છે.
આવશે આવશે.
હા પછી વાત છે કે નહીં એવો ખોડવો હા ને
હજુ આપણે ગુળી ટાઈમ થઈ ગયો.
હા શેઠા પર એ શેઠા પર ભૂ ભૂ કુન્ને મેલ લે.
ગોઠારું ખોટું લાવીને ખોડવો હ. હા બસ અને ઓ બા ઓ બા કરે તો નહીં મેલવું.
બાપા એ કરી જાય બચાવો એ દાર તો કારો અંગાત ના હોય તો મજા આવશે.
હા બસ વાત સાચી છે. ભેમલાલ પેલા ખોડવાનો.
એ કાબડી ઓછારો ને મોચરી ઓછારો એને બરોબર
હા એના પર કારણ ખબર તારા એના પર બેસી જવાનું, હું જલી લઉં અને તારે ખોડવાનું, બરાબર? એવું જ કરવું પડશે ને.
એવું એવું ના ના પક્કા લાવું ને ચૂંટણીઓ ભરવું અઠા અઠે.
એવું લ્યા કરવું હે, હું જલી લઉં તારા ખોડી નાખવાનું, તારા દાંત કાઢી નાખવાની.
એ તો કાઢવાની જ છે કે મારે દાંત તો.
હા મારે એટલે દાંત તો કાઢી જ પડશે.
એ હારું ઓછું નહીં, બહુ ચરબી ચગી ગયું. હા હારું એ મોજરી ઓછારું રહ્યું ને એ.
હા તો આવું જો તાર હું ક્યાં જાઉં તાર.
હા તું આરામ કરજે ભલા ગોળીઓ કરાવજે લે.
એ તો ઘરે દઉં મેં કીધું હમણાં કીધું વાત થઈ
હો એ તો હું ચાનો વાર કરી દઈએ ચોક પી લે.
હા તું જા તાર.
કશો વાંધો નહીં.
હો આવજે.
હા.
હા.
પેમલાન તો સોરું નહીં ને પેલા કારાને સોરું નહીં, એક વખત ગઈયોમાં આવી જવા દે મારા. આમ ખેંચી ખેંચી પેટો મેલવો આમ આ પહાડ અમે કદી કોમ કરે નહીં ને એવા કઈ નાખું. આ હારો આંબા દે, મારી જો મારો હારો.